ભુજ ખાતે બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી.
ભુજ ખાતે બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલમાં ન્યૂઝ કરણ વાઘેલા, ભુજ, કચ્છ.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે જન્મજયંતિ છે અને આ અવસરે સમગ્ર ભારત વર્ષની અંદર આજે જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે કચ્છ મધ્યે, ભુજ મધ્યે પણ આજે ભારત રત્ન વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને આજે ફુલહાર પુષ્પાંજલિ કરવામાં આવી હતી. ગઈકાલે 13મી તારીખે ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશની અંદર જ્યાં જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે એમની સ્વચ્છતા, ત્યાં દીપોત્સવનું આયોજન થયું હતું અને આજે સમગ્ર દેશની અંદર અમારા ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિઓ, કાર્યો થઈ રહ્યા છે, જેના ભાગરૂપે ભુજની અંદર પણ આજે ભવ્ય કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે.